डीस कैसे सम्झो डीस hai हलो पंद्रहं किरो સમય આપશો તમે જે કર્મચારી છો તમે પણ ખેડૂત માં નીકળાશો અને તમે કર્યા પણ ખેતી અને ખેડૂત ગરીબ ખેડૂત જે મહેમા માંથી દાન ધા છે એ દાન તમે મોટા કોઈ પણ લોકશાહી મુજબ અવાજ ઉઠાવવાની બધા સત્તા છે રજૂઆત કરવાની સત્તા છે તમારે ખાલી માત્ર રજૂઆત કરવાની છે તમારી કેમ નથી સાંભળતા ભાઈ અને જ્યાં હરાજી થાય છે અને ખેડૂત કરવા નથી માંગતા આજે

હું પોતે કિસાન છું વ્યવસાય ડોક્ટર છું મારો ખેતી કરવી નથી પણ

તો હવે આ જે પ્રોગ્રામ આવે તમને ચીંધ્યા એ પ્રમાણે તમે અમારી સાથે આવો અમે તમને નથી એમ કેતા તમે આગળ આવો આગળ આવે છીએ બરોબર તો હવે પોતાના સાથ સાથે લોકો ના અવાજ માટે લોકો લોકશાહી મુજબ કોઈ પણ લોકશાહી મુજબ અવાજ ઉઠાવવાની બધા ને સત્તા છે રજૂઆત કરવાની સત્તા છે અમારે ખાલી માત્ર રજૂઆત કરવાની છે તમારે કેમ નથી સાંભળતા ભાઈ અને ત્રીસ હજાર હજી અવાજ નથી આવતો એટલે એવું લાગે છે કે હજુ ખેડૂત ને આ ભાવે ડુંગળી પવાણ થતી હોય એવું લાગે છે હજુ તમારો અવાજ થોડો છું પણ મને મારું જીવ છે એ ખેતી ની અંદર કિસાનો આ રીતની પીડા છે એ મને પીડા મારા હૃદય ની અંદર સહન નથી થાતી એટલા માટે આવ્યો મારી ખેતી